જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. અને તમને બધાને ખબર છે, 2 દિવસ પહેલા આપણે જે નવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે ત્યાં આપણે ડાર પાડેલો હતો. ડાર 740 ફૂટ પાડ્યો હતો. એટલે ખાસ તો આજે લોદરિયો હતો. ત્યાર પછી આ મોટર છે, એની પર એક બીજો વાયરનું મોટું જબર બંડલ છે. ત્યાર પછી બીજો એક વાયર છે અને એક પન્ની છે. વાયર 1300 ફૂટ કરતાં પણ વધારે વાયર લીધો છે. હજી બે બંડલ આગળ પડ્યા છે, એ પણ હું તમને બતાવું. પણ ખાસ અવશ્ય કહીશ, આ લોદરીઓ, મોટર, આ બધો વાયર અને છે. ત્યાર પછી આ બધો વાયર લીધો છે. એટલે ઘણી બધી વસ્તુ લીધી છે. પણ ખાસ અવશ્ય કહીશ, તમારી યથાશક્તિ પ્રમાણે દાન કરજો, કેમ કે આજે રાજકોટની ધરતી પર હતો. આ લોદરીઓ લીધો છે સરસ મજાનો, ઓલામાં વાયર છે, એક પન્ની છે, એમાં સીપિયા છે, બોલ્ટ છે, ગોળો છે, ઘણી બધી વસ્તુ છે. પણ ખાસ કરી તમારા સાથ, સપોર્ટ અને સહયોગની છે જરૂર છે. તો આ રીલને વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. ગાડી લઈને આવ્યા હતા એટલે સાથે સાથે ભરી લીધું છે. પણ અવશ્ય કહીશ, અબોલ જીવોની સેવા એ ભરપૂર સેવા અને સેવાનું કાર્ય કરું છું એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. એટલે આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ હંમેશા રાખજો. બને એટલી જલ્દીથી જલ્દી આપણે આ મોટર ઉતારી અને અબોલ જીવોને સરસ મજાનું ડાળનું પાણી પાવાનું મુહૂર્ત કરશું. તો અવશ્ય કહીશ, વિડીયોને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.